નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બીલીમોરાથી 1430 કિલોમીટર દોડીને અયોધ્યા જતા 30 યુવાનો limkheda પહોંચતા લીમખેડાના ધારાસભ્ય શૈલેષ ભાભોર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર રહી આ ઐતિહાસિક અને અલૌકિક ક્ષણના સાક્ષી બનવા હર કોઈ ઉત્સાહિત અને આતુર છે અને સમગ્ર દેશ અને વિદેશમાંથી લોકો અયોધ્યામાં રામલલાના દર્શન માટે આતુર બન્યા છે. ગુજરાતના બીલીમોરા ગામેથી 26 યુવકો અને 4 યુવતીઓ મળી 30 જેટલા યુવાનો દોડ લગાવીને અયોધ્યામાં 22 જાન્યુઆરીએ થનારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે નીકળ્યા છે. જે limkheda ખાતે આવી પહોંચતા લીમખેડાના ધારાસભ્ય શૈલેષ ભાભોર, જિલ્લા ભાજપ મહામંત્રી સ્નેહલ દરિયા સહિતના આગેવાનોએ ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું અને ઉપસ્થિત લોકોએ જય શ્રીરામના નારા સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું ને 30 દોડવીરો સાથે અન્ય 10 જેટલા સેવાભાવી લોકો પણ આ યુવાનો સાથે અયોધ્યા પહોંચશે ને આ શ્રીરામ ભક્તોએ જણાવ્યું હતું કે અયોધ્યા સુધી દોડ લગાવીને જવાનો તેમનો ઉદ્દેશ્ય એટલો જ છે કે સમગ્ર ભારતમાં એકતા જળવાઈ રહે અને યુવાનોમાં ધર્મ પ્રત્યે જાગૃતતા આવે અને લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા ફેલાય તેવા હેતુથી અયોધ્યા સુધી દોડતા જવાનું નક્કી કર્યું છે. રિપોર્ટર સંજય હટીલા, sindhuuday news, limkheda.
જય શ્રી રામ. મારું નામ ધરજી આરતી છે. અમે બીલીમોરાથી અયોધ્યા રામ જન્મભૂમિમાં દોડ યાત્રા માટે નીકળ્યા છે અને અમારું બીલીમોરાથી અયોધ્યા રામ જન્મભૂમિ છે ત્યાં 1430 કિલોમીટર છે, જે અમે અત્યારે અમારો છઠ્ઠો દિવસ છે અને અત્યારે અમે લીમખેડામાં છીએ. લીમખેડાથી પસાર થઈને અમે આજની નાઇટ અમારી દાહોદમાં થવાની છે. અમારી સાથે અડધા દોડવાવાળા છે અને અડધા સેવામાં પણ આવેલા છે.
માટે
અમારો સંદેશો એ છે કે લોકો ચાલતા જાય છે, અડધા સાયકલિંગ પર જાય છે, પણ અમારો એક મકસદ હતો કે અમે એક રનિંગ કરીને જઈએ, કંઈક અલગ કરીને જઈએ, એટલા માટે અમે રનિંગ ચોઈસ કરેલું છે. અમને બહુ ઉત્સાહ છે કે અમે જ્યારે રામજી જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનું થવાનું છે ત્યારે અમે ત્યાં સામેલ થશું, એ અમારા માટે બહુ ખુશીની વાત છે.